નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 14 ફેબ્રુઆરી 2026ના આજનો વાર છે મિત્રો, શનિવારના રોજ આજની ઘઉંની આવક વિશેની વાત કરી મિત્રો, તો 4 નંબરના ડૂમમાં મિત્રો આજની ઘઉંની આવક રહેલી છે. આવક જોઈએ તો મિત્રો સેમ ગઈકાલ જેવી જ મિત્રો આજે પણ આવક છે. 225 ઢગલાની આસપાસની મિત્રો આજે પણ આવક જોવા મળી રહેલી છે. હરાજીના કામકાજ વિશેની વાત કરી મિત્રો, તો હમણાં થોડી જ વારમાં હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. હજી હરાજીનું કામકાજ ચાલુ થયું નથી. હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ.
510, 10 રૂપિયા.
તો મિત્રો 510 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. 496 ટુકડા છે, 510 રૂપિયા ભાવ થયો છે. હવા વગરનો માલ છે, પણ થોડોક દાણો આમાં કાળો દાણો અંદર તમે જોઈ શકો છો, દેખાય છે. બાકી માલ સારો છે, કોઈક દાણો કાળો હતો છે આની અંદર. 510 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સૂકો હોય એકદમ. 510 રૂપિયા ભાવ થયો.
એમાં શ્રીનિધિ લખજો તો આ તમને.
તો મિત્રો 562 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. 496 ટુકડા છે, 562 રૂપિયા ભાવ થયો છે. દાણો સારો છે ભાઈ, મસ્ત દાણે છે. 562 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, હવા વગરનો માલ છે ને દાણે બહુ સારું છે. 562 રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગ એ સારી. 562 રૂપિયા.
500 પૂરા હાલ. 500 90 રૂપિયા, 90, 92, 94, 96, 596, 98, 498, 498માં.
તો મિત્રો 498 રૂપિયામાં આ માલ વેચાણો છે. ચાર અમેરિકન ટુકડી છે, 498 રૂપિયા ભાવ થયો છે. એટલે કે વામન ટુકડા છે, 498 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ હવા વગરનો માલ છે, હવા નથી જરાય. 498 રૂપિયા ભાવ થયો છે.
481 રૂપિયા.
આ કોણ આમાં?
90, 92, 94, 96, 98, 500, 2, 4, દલાલ કોણ હે લખાવો. 4, 6, 5, 6, 8, 10.
મારો ફોટો લઈ લીધો. મિત્રો 510 રૂપિયામાં આ માલ વેચાણો છે. લોકવન ઘઉં છે, 510 રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, હવા વગરનો માલ છે અને માલે સારો છે. 510 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, 510 રૂપિયા ભાવ થયો છે લોકવન.
14, 16, 18, 20, 22, 5 ને 22, 24, 26, 28, 30, 35, 32, 34, 36, 38, 40, 42,
હવે જાઓ, હવે જાઓ હવે.
મિત્રો, 550 રૂપિયામાં આ માલ વેચાણો છે. 400 છનું ટુકડા છે. 550 રૂપિયા ભાવ થયો છે. હવા વગરનો માલ છે ને માલ સારો છે, દાણે સારું છે. 550 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, 542 રૂપિયામાં આ માલ વેચાણો છે. 406નું ટુકડા છે. સોનેરી ટુકડા આપણે કહેતા હોય. 542 રૂપિયામાં વેચાણો છે આ માલ. તમે જોઈ શકો છો, આ ક્વોલિટીમાં છે. 542 રૂપિયા ભાવ થયો છે. હવાની વાત કરીએ તો હવા નથી હો જ્યારે આમાં. 542 રૂપિયામાં વેચાણો. તો મિત્રો, 556 રૂપિયામાં આ માલ વેચાણો છે. સોનેરી ટુકડા છે. 556 રૂપિયા ભાવ થયો છે. હવા વગરનો માલ છે. 556 રૂપિયા ભાવ થયો.
કેટલા થયા?
556.
એવું એવું આપણે એવું.
550, 550 રૂપિયા, 550 મૂકીએ. 30 રૂપિયા.
લખ લખ 40.
5 40, 42, 44, 46, 5 46, 5 46, 546માં વૈભવ કરો, 546.
લખ. તો મિત્રો, 546 રૂપિયામાં આ માલ વેચાણો છે. 406નું ટુકડા છે. 546 રૂપિયામાં આ માલ વેચાણો છે. સોનેરી ટુકડા જે આપણે કહેતા હોઈએ છે માલ હવા વગરનો માલ છે. 546 રૂપિયામાં વેચાણો છે. સારો માલ, 546 રૂપિયા ભાવ થયો.
80, 80, 82, 84, 86, 81, 90, 92, 94, 96, 98, 500, 2, 4, 6, 8, 10, 12, 512, 512.
તો મિત્રો, 512 રૂપિયામાં આ માલ વેચાણો છે. ભાઈ, હવાવાળો માલ છે. 406નું ટુકડા છે. હવાવાળો માલ છે. 512 રૂપિયા ભાવ થયો છે અને થોડુંક કોઢિયું હોતે છે. 512 રૂપિયા ભાવ થયો છે. આ માલમાં હવા છે. 512 રૂપિયા ભાવ થયો છે. આવા માલના ભાઈ દરેક ખેડૂતને જણાવી દઉં કે આવી ક્વોલિટી માલ હોય ને, હવા વગરનું હોય ને, તો 525 રૂપિયા આસપાસ થઈ જાય છે. આમાં હવા છે તો 512 રૂપિયા ભાવ થયો છે. હવે લાઇટ એવી હવા છે, બહુ હવા નથી. 512 રૂપિયા ભાવ થયો છે.
તેમજ મિત્રો, એક અહીંયા માધવ દલાલમાં વામન ટુકડા વેચાઈ ગયા છે ભાઈ. આ છે ક્વોલિટીમાં 502 રૂપિયામાં આ વામન ટુકડા વેચાણા છે. હવા વગરના છે માલ અને થોડોક આમ દાણા સારું દેખાય છે. 502 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 502 રૂપિયા ભાવ થયો.
60 રૂપિયા, 62, 4 62, 64, 64, 66, 68, 4 4 70, 72, 4 72, 74, 474માં વિકાસ કરો, 4 વિકાસ.
તો મિત્રો, 474 રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. હવાવાળો માલ છે ભાઈ, અમેરિકન ટુકડા છે, એકદમ હવાવાળો માલ છે. એટલે તમને ખાસ એટલે હવાવાળો માલ એક દેખાડ્યો છે કે 500ની નીચે જે માલ વેચાય છે બધે હવાવાળા માલ છે ને એ વેચાય છે, બાકી 500 થઈ જાય છે. અને 474 રૂપિયા ભાવ થયો છે ભાઈ. અમેરિકન ટુકડી છે પણ હવા બહુ છે આની અંદર. 474 રૂપિયા ભાવ થયો.
18, 18, 518માં એનજી કરો.
તો મિત્રો, 518 રૂપિયામાં આ માલ વેચાણો છે. સોનેરી ટુકડા છે, 518 રૂપિયા ભાવ થયો છે. હવા વગરનો માલ છે, હવા નથી. 518 રૂપિયા ભાવ થયો.
570, 570, 70 રૂપિયા, 70. એ બોલવા માંડેલા.
પણ અમે ભેગું છે 50% તું જોતો ખરા.
530, 32, 34, 38, 40, 45, 44, 46, 48, 50, 52, 54, 56, 556, 556માં એનજી કરો, 556માં.
તો મિત્રો, 556 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. સોનેરી ટુકડા છે, 556 રૂપિયા ભાવ થયો છે. હવા વગરનો માલ છે અને દાણે મોટું છે ભાઈ, દાણે સારું છે. 556 રૂપિયા ભાવ થયો.
500 પૂરા હાલ, 500. હાલ લીખો, 490, 90 રૂપિયા, 90. હા, 490 અકા કરો, 490. 20 રૂપિયા, 20.
તો મિત્રો, 490 રૂપિયામાં લોકવન વેચાણું છે ભાઈ. લોકવન ઘઉં છે, 490 રૂપિયા ભાવ થયો છે ભાઈ. હવા નથી, હવા વગરનો માલ છે. 490 રૂપિયા ભાવ થયો, પણ થોડો કાળો દાણો છે એની અંદર મિક્સમાં. 490 રૂપિયા ભાવ થયો છે. બાકી હવા વગરનો માલ છે, લોકવન ઘઉં છે, 490 રૂપિયામાં વેચાણું. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવના. મિત્રો, એની બજાર વિશેની વાત કરીએ તો આમ જોઈએ તો બજાર સેમ જ છે.
લોકન ઘઉંમાં વાત કરીએ તો મિત્રો, એમાં બજાર એવું ને એવું છે. અમેરિકન ટુકડીમાં બજાર જોઈએ તો વામન ટુકડામાં એવું ને એવું બજાર છે. સોનેરી ટુકડામાં વાત કરીએ તો એમાં બજાર થોડુંક આજે સારું દેખાય છે. એમાં બજાર આજે જોઈએ તો 10-20 રૂપિયા જેવું બજાર ખેંચાતું દેખાય છે. બાકી પ્રોપર બજાર જોઈએ તો સેમ ગઈકાલ જેવું જ બજાર છે, કંઈ લાંબો ફેરફાર છે નહીં. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા સોમવારે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર સમયમાં તમને તમામ વિડીયો અમારા મળતા રહે. ધન્યવાદ.